નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડાંગ જિલ્લાના સુબીર તાલુકા વિકાસ અધિકારીનું કહેવું છે કે મને ટકાવારી સાથે મતલબ છે, હું કામ હું જોતો નથી, એવા ભ્રષ્ટાચારમાં ગળાડૂબ લાંચિયા અધિકારી મહેન્દ્ર હાથીવાલા. સુબીર ટીડીઓ પોતાના ઓફિસમાં એસીબીની ટેપમાં છ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા. ડાંગ જિલ્લાના સુબીર તાલુકા વિકાસ અધિકારી લાંચમાં ઝડપાતા લાંચિયા અધિકારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. ડાંગ જિલ્લાના અંતરિયાળ વિસ્તારના સુબીર તાલુકા પંચાયતમાં એસીબીએ ટ્રેપ ગોઠવી સુબીર તાલુકા વિકાસ અધિકારી મહેન્દ્ર હાથીવાલાને રૂપિયા લેતા રંગે હાથ ઝડપી પાડતા ડાંગ જિલ્લામાં ટકાવારીમાં ગળાડૂબ લાંચિયા અધિકારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ ડાંગ જિલ્લો સંપૂર્ણ આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે. અહીંના ભોળા આદિવાસી લોકો કોઈને પ્રશ્ન કરતા નથી. તેમની અજાણતાનો લાભ લઈ લાંચિયા અધિકારીઓ ભ્રષ્ટાચાર આચરવામાં કોઈ કસર છોડતા નથી. કામમાં ટકાવારીથી લઈને ફાઇલો પર સહી કરવા માટે તમામ હદો પાર કરી જાય છે. મને કોણ જોએ છે તેવું સમજી ભ્રષ્ટાચારમાં ગળાડૂબ રહે છે, જેનો ઉત્તમ નમૂનો સુબીર તાલુકા પંચાયતમાં બન્યો છે. ડાંગના એક જાગૃત નાગરિકે પંદરમાં નાણાં પંચ યોજના વર્ષ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસ હેઠળ પેવર બ્લોકની કામગીરી કરી હતી, જેમાં એમબી બુક તથા બિલમાં તાલુકા વિકાસ અધિકારીની સહી લેવાની હોય, જેના અવેજી પેટે રૂપિયા છ લાખ છ હજારની લાંચની માંગણી કરી હતી. સુબીર તાલુકા વિકાસ અધિકારી મહેન્દ્ર બાલુભાઈ હાથીવાલા ઉંમર વર્ષ સત્તાવન પાસે ગયા હતા, જ્યાં ભ્રષ્ટ અધિકારીએ તેનું કામ કરવા માટે રૂપિયા છ હજારની લાંચની માંગણી કરી હતી. ફરિયાદી જાગૃત નાગરિક લાંચ આપવા માંગતા ન હતા, માટે તેમને વલસાડના લાંચ રૂશ્વત વિરોધી police inspector Valsad J R Gamit અને તેમની ટીમનો સંપર્ક કરતા એસીબીના અધિકારીઓએ તેમની ફરિયાદ સાંભળી લાંચ માગનાર સુબીર તાલુકા વિકાસ અધિકારી મહેન્દ્ર બાલુભાઈ હાથીવાલાને રંગે હાથ ઝડપી પાડવા માટે સુબીર તાલુકા પંચાયતમાં તેમજ ઓફિસમાં છટકું ગોઠવી આજરોજ સાંજે કલાકે ફરિયાદી પાસેથી લાંચની રકમ રૂપિયા છ હજાર લેતા રંગે હાથ ઝડપી લઈ તેની અટકાયત કરતા ભ્રષ્ટ અધિકારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. ડાંગ જિલ્લામાં વાત વાયુ વેગે ફેલાઈ ગઈ હતી. એસીબીએ ટીડીઓની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ સફળ ટેપ સુપરવિઝન અધિકારી મદદનીશ નિયામક સુરત એકમ આર આર ચૌધરીના માર્ગદર્શન હેઠળ ટ્રેપિંગ અધિકારી જે R Gamit, police inspector Valsad અને તેમની ટીમે સફળ બનાવી હતી.